સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોને વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જાય, ખેતરનું ધોવાણ થાય તેવી પરિસ્થિતિ પેદા થઈ છે. તાલુકા વિકાસ અધિકારીને મામલતદાર સિંગવડને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. મળતી માહિતી પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ચુંદડી ગામના નદી ફળિયાના ગ્રામજનોએ વરસાદી પાણી ઘરોમાં ઘૂસી જવાની અને ખેતરોનું ધોવાણ થઈ રહ્યું છે, ત્યારે ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સિંગવડ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનો કહી રહ્યા છે કે તંત્ર દ્વારા નદી સાઈડમાં પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તો અમારા ઘરોને અને જાનમાલને નુકસાન થતું અટકી જાય તેમ છે, પણ તંત્રને આગળ મૌખિક અને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. તંત્રના પીઠનું પાણી પણ હલતું નથી. સ્થાનિક ધારાસભ્ય અને સાંસદશ્રીને જિલ્લા કલેક્ટરશ્રી આ ગામમાં આવ્યા ત્યારે પણ તેમણે મૌખિક રજૂઆત કરી, પણ ચોમાસું આવે ત્યારે તંત્ર દોડતું રહે છે, પણ ચોમાસું પૂરું થાય કોઈ અમારી રજૂઆત સાંભળતું નથી. સરકારી તંત્ર ઊંઘમાંથી જાગ્યા અને વહેલી તકે પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવે તેના અનુસંધાનમાં ફરી આજે આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્ર આપ્યા પછી પણ ધ્યાન ન આપે તો કલેક્ટર કચેરી ધરણા પર બેસવાની ચીમકી ગ્રામજનો ઉચ્ચારી રહ્યા છે.
આજ રોજ સિંગવડ તાલુકાના ચુંદડી મુકામ અને ચુંદડી ગામના રહીશ છે અમે. મારું નામ છે પરમાર રામસિંહભાઈ કમાભાઈ. અમે વર્ષોથી, પંદર વર્ષથી જે કંઈ નદીના વેસ્ટ યરના નદીના પૂરના લીધે ધોવાણ થાય છે અને જમીન ખેતીલાયક બી ધોવાઈ ગઈ છે. વત્તામાં આજ જમીન જો કદાચને ગઈ વખતે નદી સામે વધારે તૂટવાથી આ વખતે ઘરો બી તણાઈ અને જાય એવી પરિસ્થિતિ છે. એના માટે અમે લગભગ વર્ષોથી, પંદર વર્ષથી અમે આ સમાજ આ મેસેજ બધાને અમે પહોંચાડીએ છીએ. આગળને જે કંઈ તંત્ર છે એમને જાણ બી કરીએ છીએ, પણ આજ રીત આજ દિન સુધી કોઈ પણ કામ અમારો હાથ ઉપર લીધેલ નથી. એના માટે અમે મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને આજે આવેદનપત્ર આપી અમે અહીંયા આપવા માટે અમે આવ્યા છીએ.
રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.